અને વાત સુરતની, જ્યાં મહુવામાં લવ જેહાદની ઘટના અને જૈનિશ બની ફૈઝાને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું છે. ખોટું નામ ધારણ કરી 9 વર્ષથી જે શારીરિક સંબંધ બાંધ્યા હતા અને લગ્નની લાલચ આપી અને યુવતી સાથે અનેક વખત દુષ્કર્મ આચર્યું છે. નરાધમે યુવતી ગર્ભવતી બનતા ગર્ભપાત કરાવ્યું હતું અને યુવતીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. યુવતીને મૌલવી પાસે લઈ જઈ નિકાહ કરાવ્યાનું સામે આવ્યું છે. પોલીસે યુવતીની ફરિયાદના આધારે આરોપીની અટકાયત કરી અને આરોપી ફૈઝાન રફીક શેખ મૂળ મહુવાનો રહેવાસી છે, તેની સામે કાર્યવાહી શરૂ કરી.
આ આરોપીને જે ખોટું નામ ધારણ કરીને પ્રેમ જાળમાં દીકરીને ફસાવી છે, એને વધુમાં વધુ કડક સજા થાય એવા તમામ પુરાવા એકત્રિત કરીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને એને કડકમાં કડક સજા થાય એવા તમામ અમારાથી પ્રયત્નો કરવામાં આવશે.